બોડેલી પોલીસની ચુસ્ત કામગીરી, ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં પણ વેચાણ કરતા હોય આજરોજ બોડેલી પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ઉત્તરાયણ પર્વે પતંગબાજીનું આકર્ષણ વધતું હોય, પરંતુ આ સાથે ચાઇનીઝ દોરીના ઉપયોગ જેવી સમસ્યાઓ પણ વધી છે, જે અબોલ પક્ષીઓ અને માનવજાત માટે જીવલેણ સાબિત થાય છે. આ મુદ્દાને ગંભીરતાથી લઈ બોડેલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પગીના નેતૃત્વમાં આજે બોડેલીમાં ચુસ્ત ચકાસણી હાથ ધરવામાં આવી. પીએસઆઈ પગી અને સ્ટાફે બોડેલીના વિવિધ વિસ્તારોમાં પતંગ અને દોરીનું વેચાણ કરનારા નાના મોટા વેપારીઓની દુકાનોની તપાસ કરી. ચાઇનીઝ દોરી અને તુક્કલ જેવા હાનિકારક સામાનના વેચાણ પર કડક નિષેધ. જિલ્લા કલેક્ટર અને સરકારના આદેશ અનુસાર તમામ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચાઇનીઝ દોરીના કારણે દર વર્ષે હજારો અબોલ પક્ષીઓ ઘાયલ થાય છે અને માનવજાતને પણ આ દોરીથી ગંભીર ઇજાઓ થાય છે. પ્રકૃતિ અને માનવ કલ્યાણને ધ્યાનમાં રાખી બોડેલી પોલીસ દ્વારા પ્રતિબંધના અમલમાં ચુસ્ત કાર્યવાહી કરવામાં આવી. ચકાસણી દરમિયાન કોઈપણ દુકાને ચાઇનીઝ દોરી મળી નહીં. દુકાનદારોને ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ અને તેના કડક અમલ અંગે જાણકારી આપવામાં આવી. નાગરિકોને બોડેલી પોલીસની કાર્યક્ષમતા અને સક્રિયતાને વખાણ્યા. પ્રજાએ જણાવ્યું કે આવી કામગીરીથી પર્વ વધુ સુરક્ષિત અને ખુશહાલ બનશે. બોડેલી પોલીસની આ કામગીરી હાનિકારક પ્રવૃત્તિઓ સામે જાગૃતિ ફેલાવવા અને પ્રજાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક સરસ ઉદાહરણ પૂરું પાડે છે. પ્રજાનું માનવું છે કે આવી સક્રિય કામગીરી અન્ય વિસ્તારોમાં પણ અમલમાં આવે, જેથી દરેક પર્વ નિર્ભય અને આનંદદાયક બની રહે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, Madhya Gujaratno Awaz news, Bodeli.